મારું નામ કાથર સંતોષબેન છે. ટીઆરપી ઝોન ગેમ ઝોનમાં જે નોકરી કરતા એ મારથી નાના હતા આશાબેન કાથર, હું એની બેન જ બોલું. મારી રાજકોટની પબ્લિકથી દિલથી એક દીકરી તરીકે વિનંતી છે કે તમે સ્વયંભૂત માણસાઈની રીતે જાગૃત થાઓ અને પચીસ તારીખે અમે કે કે ના કે, અમે નિમ્ર વિનંતી કરીએ કે ના કરીએ, માણસાઈની રીતે તમે જાગૃત થાઓ ને તમારી ખુદની રીતે તમે તમારી દુકાનો બધી બંધ કરો, કારણ કે હવે અમારું વ્યક્તિ અમે ગુમાવી દીધું, એ ન આવી શકે. પણ ક્યારે કોઈ બીજા પરિવાર આવું ન થાય, કોઈ સાથે ન થાય. જો કે અગાઉના ઘણા કાંડ એવા બની ગયા કે એમાં કોઈને ન્યાય મળ્યું નથી. જો કે અમને આમાં સરકાર પાસે કઈ હવે આશા નથી, એટલે જ અમારા પત્રિકા રાજકોટ બંધ કરાવવું પડે, કેમ કે અમને કઈ ન્યાય નથી મળ્યો, અમને કઈ હજી સુધી જવાબ નથી મળ્યો ને કોઈ બીજા પરિવાર તો આવી વેદના સહન ન કરી શકે, કોઈ વ્યક્તિ એનું જાય નહીં. એટલા માટે અત્યારે અમે આ ધારના આંદોલનમાં ઉતર્યા છે. બીજી મારી એ માંગણી છે સરકાર કે ફાસ્ટેગમાં કેસ ચલાવો. જે રાક્ષસોને કારણે બેદરકારીને લીધે ટીઆરપી ગેમ ઝોનના જે અધિકારીઓ છે એને લીધે અમે અમારું વ્યક્તિ ગુમાવ્યું એક આખું પરિવારમાંથી, જે અમને પલ પલ યાદ આવે. અત્યારે અમારી વેદના તો કોઈ સમજી જ ન શકે. એને એને સખ્તમાં સખ્ત કાર્યવાહી કરો ફાસ્ટેગમાં ને છ મહિનામાં જવાબ આવે એવી એવી રીતના કરો, એ માંગણી છે. ને પચીસ તારીખે દિલથી હું એક દીકરી તરીકે અપીલ કરું રાજકોટની પબ્લિકને કે તમે માનસાની રીતે એક દિવસ પચીસ તારીખે રાજકોટ બંધ કરો તો, ને જો અમારી સાથે તમે જોડાઓ તો જ હવે અમને ન્યાય મળશે. બાકી સરકારને કોઈની બીક નથી, એ અમને ન્યાય દેવાનું નથી.